નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડાની ખેતી કરતા ખેડૂતોને લણણીના સમયે જ યોગ્ય ભાવ ન મળે એવી સ્થિતિનું સર્જન થયું છે. હાલમાં ગુજરાતભરમાં એરંડાની લણણીની સિઝન ચાલી રહી છે. મંગળવારે ગુજરાતભરમાં અંદાજે બે લાખ બોરીથી વધુ એરંડાની આવક થઈ હોવાનું વેપારીઓ સાથે વાતચીતમાં જાણવા મળ્યું હતું. એરંડાની આવક વધવાની સીધી અસર ભાવ ઉપર પણ જોવા મળી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને એરંડાના સરેરાશ રૂપિયા અગિયારસોની આસપાસ ભાવ મળી રહ્યા છે. એરંડાનો પાક લાંબા ગાળાનો હોય છે, આથી નીચા ભાવ મળવાતા ખેડૂતોની ચિંતા વધી છે. આ સિઝનમાં પ્રતિકૂળ હવામાનના કારણે એરંડાના ઉતારા ઓછા આવી રહ્યાનું હોવાનું ખેડૂતો સાથેની વાતચીતમાં જાણવા મળ્યું છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં નવસો એંસી થી એક હજાર ને ચોરાણું, ગોંડલમાં આઠસો થી અગિયારસો ને છ, જુનાગઢમાં એક હજાર થી એક હજાર ને સત્યોતેર, જામનગરમાં એક હજાર થી એક હજાર ને એક્યાસી, કાલાવડમાં એક હજાર વીસ થી એક હજાર ને બાવન, સાવરકુંડલામાં એક હજાર થી એક હજાર ને પચાસ, જામજોધપુરમાં નવસો સિત્તેર થી એક હજાર ને એકોતેર, જેતપુરમાં નવસો પચાસ થી એક હજાર ને છાસઠ, વિસાવદરમાં એક હજાર પાંચ થી એક હજાર ને એકતાલીસ, ધોરાજીમાં એક હજાર એકતાલીસ થી એક હજાર ને એકસઠ, મહુવામાં આઠસો ચોપન થી એક હજાર ને બાસઠ, અમરેલીમાં નવસો બાસઠ થી એક હજાર ને સાઠ, કોડીનારમાં એક હજાર થી એક હજાર ને એક, હળવદમાં એક હજાર પચાસ થી અગિયારસો ને ત્રણ, ભાવનગરમાં નવસો ત્રેસઠ થી એક હજાર ને એક્યાસી, જસદણમાં નવસો થી એક હજાર ને પંચાવન, બોટાદમાં આઠસો થી એક હજાર ને વીસ, વાંકાનેરમાં એક હજાર થી એક હજાર ને ચૌદ, મોરબીમાં નવસો પચાસ થી એક હજાર ને છાસઠ, ભચાઉમાં એક હજાર સિત્તેર થી એક હજાર ને અઠ્ઠાણું, અંજારમાં એક હજાર છેતાલીસ થી અગિયારસો ને અઢાર, ભુજમાં એક હજાર બોતેર થી એક હજાર ને સત્યાસી, લાલપુરમાં આઠસો ત્યાસી થી નવસો ને પિસ્તાલીસ, દસાડા પાટડીમાં એક હજાર પાસઠ થી એક હજાર ને સિત્તેર, ધ્રોલમાં આઠસો વીસ થી એક હજાર ને એકત્રીસ, ભાંભરમાં એક હજાર નેવું થી અગિયારસો ને બાર, પાટણમાં એક હજાર પચાસ થી અગિયારસો ને ત્રેવીસ, ધાનેરામાં એક હજાર એંસી થી અગિયારસો ને અઢાર, મહેસાણામાં એક હજાર સાહીઠ થી અગિયારસો ને અગિયાર, વિજાપુરમાં એક હજાર ઓગણએંસી થી અગિયારસો ને પાંત્રીસ, હારીજમાં એક હજાર સિત્તેર થી અગિયારસો ને પંદર, માણસામાં એક હજાર એંસી થી અગિયારસો ને અગિયાર, ગોઝારિયામાં એક હજાર ચોર્યાસી થી અગિયારસો ને પાંચ, કડીમાં એક હજાર બ્યાસી થી અગિયારસો ને છ, વિસનગરમાં એક હજાર પચાસ થી અગિયારસો ને ઓગણીસ, પાલનપુરમાં અગિયારસો થી અગિયારસો ને અઢાર, તલોદમાં એક હજાર સત્યોતેર થી અગિયારસો ને ચૌદ, થરામાં એક હજાર એંસી થી અગિયારસો ને પંદર, દહેગામમાં એક હજાર ચુમ્મોતેર થી એક હજાર ને છ્યાસી, ભીલડીમાં એક હજાર એંસી થી અગિયારસો ને આઠ, દિયોદરમાં એક હજાર નેવું થી અગિયારસો ને દસ, વડાલીમાં એક હજાર નેવું થી અગિયારસો ને અઢાર, કલોલમાં એક હજાર સાઠ થી અગિયારસો ને ત્રણ, સિદ્ધપુરમાં એક હજાર સિત્તેર થી અગિયારસો ને વીસ, હિંમતનગરમાં એક હજાર એંસી થી અગિયારસો ને પંદર, કુકરવાડામાં એક હજાર ચાલીસ થી અગિયારસો ને દસ, મોડાસામાં એક હજાર પચાસ થી એક હજાર ને નેવું, ઘનસુરામાં એક હજાર સાઠ થી એક હજાર ને નેવું, ઈડરમાં એક હજાર પંચ્યાસી થી અગિયારસો ને સાત, ટિન્ટોઈમાં એક હજાર સાઠ થી એક હજાર ને અઠ્યાસી, પાથાવડમાં એક હજાર એંસી થી અગિયારસો, બેચરાજીમાં એક હજાર એંસી થી અગિયારસો, વડગામમાં એક હજાર પંચાણું થી અગિયારસો ને અગિયાર, ખેડ બ્રહ્મામાં એક હજાર એંસી થી બારસો ને નેવું.